આ કઈ બાજુ મેળામાં? વરસાદનો થોડો મેળામાં જવાય.
હા, બધા વરસાદના મેળામાં જ જામે એવું.
આ અમારે આજે જ મેળો ચાલુ થયો ને આજના જ વરસાદ. પબ્લિક કોઈ હશે ને લાય મેળામાં જઈ તો કોઈ દેખાય. હાલો તમને મેળામાં જઈને દેખાડો બધા. હાલ
હવે જમ્પરમાં વ્યાનું વાળે છે, ટ્રેક્ટર પડે જોવો બધાય.
જમ્પરમાં એમાં થોડું બેહાય ભલામણ.
મજા આવે જમ્પરમાં.
જમ્પરમાં બેહવાનું. આજે આ ડ્રેસ ને એવું બધું મળે પાછું, ટપ ને એવું બધું છે. જો ઢાંકી જ દે ને વરસાદનું તો.
બધું ઢાંકી દીધું છે.
જો ચૂલા બુલા, એ ચૂલો લેવાનો તારે?
ચૂલો હતા, ચૂલો ન લેવાય.
અત્યારે ન લેવા ચૂલો? આ જો
લઈ દો.
કેવો પણ વરસાદે બધો મેળાનું રૂપ બદલી નાખ્યું આખું. આ અહીંયા
વરસાદ આવ્યો આજ, મેળા દિવસે વરસાદ આવ્યો કા.
આ જો દુકાને બધું વસ્તુ રેકડી એ બધી. અહીંથી મેળો ચાલુ થાય અમારે. જો
આ આવી તો
આજે આ રમકડા ને એવું ચાલુ થઈ ગયું હવે ઠેઠ સુધી. જો તો આ છોકરાને રમકડા ને બધું વેચવાનું સેટઅપ. તો કઈ રમકડાની દુકાન. તો કેવા ઢીંગલો ઢીંગલો લેવો હોય એમાં થોડો ઢીંગલો લેવાય.
લઈ દો ને.
પૂછતો તો હનુમાન દાદાનું મંદિર છે. મેળામાં જાય ગારો ગારો ખૂંદવા ના પડે તો મેં મેળામાં નથી જવું તોય તે મેળામાં જવું જવું જ કરે હતા. તો આ ઉડી જો અમારો મેળો ચાલુ થઈ ગયો અહીંયા. ઉડી તો જો કેવડી મોટી છે. ધંધુકા પેલી દાન આવી ઉડી આવી તો કોઈ દી નથી જોઈ, આવડી મોટી આવી ઉડી. આ તો કેવો મોટો ચકડોળ છે જોવો તો. અને આ છોકરાનો મેળો ચકડોળ. આ ટ્રેન.
તો આ છોકરાને રમવા માટેનું જો કેવું અત્યારે તો હવા ભરીને ઓલી કરી
આ રેલગાડી ના હો છે.
તો હોય જ તે ને. આ જો આ રેલવે ગાડીમાં બેવું હોય ક્યાં તારે બેવું રેલવે ગાડીમાં?
રેલગાડી બે ના હા, ઓછી બધા મેળા
માં બેવું હે.
જો ટ્રેન આવી, જો
ગાડી જાય.
રેલગાડી જાય તે. કેવો મોટો મેળો જો. ઓલી ઉડી તો જો કેવડી મોટી છે. પણ વરસાદ આવે ને બધા મૂડ ભાંગી નાખ્યું બધા પબ્લિક નું. અગર અત્યારે આ મેળો એવો જામે ને કે વાત જ ન કરે એવો. કેવો છોકરા જો મજા આવી છોકરાને જો. હાલો ચાર બે કેવું છે જો તો.
હા, હું કોઈ દી નથી બેઠી બાપા, મને તો પડી ગયો હોય તો
આપણે પેલી દાને થાય હો ધંધુકામાં આવડી મોટી ઉડી
નથી હોય તે કા.
કોઈ દી ન હોતી. મારા 33 વર્ષ થયા પણ આજ ઉડી ભાળી આવડી મોટી. ત્રણે તો હોય જ તે. હવે પબ્લિક થોડું થોડું આવે જો. ટ્રેન ચાલુ થઈ ગઈ જો, ઊભી રહી ગઈ જો.
સ્લો સ્લો થઈ.
અમારે જો વન ચડે હેડ તો જમણા કૂદકા મારે જો. એ આવ્યો જો પાછો સડ્યો હવે કઈ બાજુ શ્રી ખબર કઈ બાજુ આવે હવે. જો શેઠ ચડે ને ઠેકડા મારશે. જો જો આવ્યો ને પાછો સડ્યો હવે. એને મજા આવી ગઈ જો. જો જો આમાં ગેમ ગયો જો આવ્યો. આ એક ગેમ હે જો રિંગ નાખવાની આમાં. તાર રમવું હે? હે દીકુ?
અમારે જો દીકુ રમે છે. એકમાં બે નો જવી પડે હો, એકમાં બે જાય ને તો હારી જઈશ.
મારે રમવું આ.
તાર રમવાનું છે. અમારે વંશ રમે હવે જો, એકમાં બે જાય એટલે હારી જવાય. તે આજે એકમાં બે નો જવી પડે. અમારે જો વંશ જીતી ગયો, તો અમારો વંશ જીતી ગયો એ પેલા લઈ લે. ઘડીક રે. અમારા જો બધા, તો અમારો વંશ જીતી ગયો એ ગેમ, એ જીત્યો, એ જીતી ગયો ગેમ. હવે બે જો એ વંશ પાછો ફરીને રમવા માંડ્યો. જો આ બધા જો કેવા મેળા બધા ચકડીયું કેવા ખાય છે જો. ઉડી ચાલુ કરી હવે. કેવી મોટી ઉડી છે જો, કેવી હોડી મોટી જો. મેળો 6 વાગી ગયા જો. છોકરાને ફુગા ફોડવાનું, છોકરાને રમવા
આમ હાલો કઈ.
કેવું મેળામાં જો. કઈ નહીં હોય, જોવા જવું હોય તો હાલો. મેળામાં બહાર નીકળી ગયા જો.
ખમણ વાળાનો જો ધંધુકામ અમારે મેળા પાસે જ છે. હવે અથવાના બધા હાલ હાલ જ કરે છે,
વરસાદ થાય હાથ.
બધી કીચડ જ છે. જો અમે તો બહાર હતા રહ્યા, કેવી કીચડ છે. આમે આજે અમારે ખરીદી કરવા મીણ્યા બધા. લે ઓછું લેજો હો પાછા,
રાજુ કઈ લેવાનું?
મેળામાં આવ્યા નહીં લો કઈ. હા જો ને નાના છોકરાને મંગળસૂત્ર ને એવું હે બધા જોવે બધા. કોઈ નતો બેવતા જો જોડેમાં. હું ભેળ ખાવા બે ગયા
મેળામાં કાંઈ મજા ન આવી, મેં હાલો બહાર જઈને ભેળ ખાઈશું.
તમારા તો જો તૈયાર થઈ ગયા ભેળ ખાઈ આવા. વારા બધા બાટી બોલાવી દીધી અમને તો.
એટલે વેરાય.
એને પણ આવડે જ નહીં. સરખું રાખ કે તાર મમ્મીને દે
ના.
તો ખાઈ લો, બીજું શું ભેળ આપણને નથી ભાવતી ભેળ. ચાલો બધા ભેળ ખાવા. હું તો રગડો ખાઉં, એટલે ભેળ વાળા છે,
બે રગડા.
મને આવું જ ભાવે.